નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 4 મે 2025 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજે બધા સેન્ટરો બંધ રહેવાના છે. આજના વિડીયોની અંદર સમગ્ર અઠવાડિયા દરમિયાન જે બજાર છે એ કેવું જોવા મળ્યું છે અને ખેડૂતો છે એમને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળ્યા છે, આગામી જે અઠવાડિયું છે એના વિશે પણ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો જે સમગ્ર અઠવાડિયું છે દરમિયાન કપાસ બજારમાં ઓલમોસ્ટ નાના મોટા ઘટાડા જોવા મળતા હતા, પરંતુ શુક્ર અને શનિ બે દિવસ મિત્રો એવા હતા કે જ્યાં બજાર છે એમાં 10થી લઈને 5 રૂપિયાનો નાનો મોટો સુધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત મિત્રો ઓન એવરેજ વાત કરીએ તો ડેઇલી જે કપાસ છે મિત્રો એ સારો એવો આ અઠવાડિયા દરમિયાન આવતો જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો જે ડેઇલી સરેરાશ આવી છે મિત્રો એ 70,000થી લઈને 85,000 ગાંસડી વચ્ચે ડેઇલી જે કપાસ હતો એ માર્કેટમાં આવતો જોવા મળી રહ્યો હતો. ટનમાં વાત કરીએ તો મિત્રો આપણે જે છે એ 1200થી 1500 ટન વચ્ચે ડેઇલી કપાસ છે માર્કેટમાં આવતો જોવા મળી રહ્યો હતો. મિત્રો ભાવની વાત કરીએ તો અત્યારે જે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે આ સમગ્ર વીક દરમિયાન એ 1680 કા એ એમ સમથિંગ મિત્રો જોવા મળી રહ્યા હતા. એનાથી વિશેષ તો ભાવ હતા નહીં, પરંતુ ઓલ ઓવર જે ભાવ હતા એ માણાવદર અને આપણે જે બોટાદ બાબરા છે એને વિસનગર આ જે સેન્ટરો છે એ સમગ્ર અઠવાડિયા દરમિયાન જે ભાવમાં છે લીડ કર્યું છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ સરેરાશ ભાવની, તો સમગ્ર અઠવાડિયા દરમિયાન જે સરેરાશ ભાવ છે એ 1390થી લઈને 1520 અથવા તો 30 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. એનાથી બહાર કોઈ ભાવ હતા નહીં અને જે ભાવ છે એ પણ મિત્રો સમગ્ર વીક દરમિયાન સ્ટેબલ હતા, કોઈ ખાસ પ્રકારની મૂવમેન્ટ જે ભાવ છે એમાં પણ જોવા મળી ન હતી. આ ઉપરાંત જે આગામી જે અઠવાડિયું છે એ દરમિયાન પણ જે સરેરાશ ભાવ છે એમાં કોઈ પણ પ્રકારનો સુધારો થાય એવી ધારણા છે અને મે બી 1500 રૂપિયા સુધી ભાવ આવી શકે છે અથવા તો 1480-90 સુધી, પરંતુ એનાથી વિશેષ ભાવ જોવા નહીં મળે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ હવે એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદાની, તો જે એમસીએક્સ વાયદો છે મિત્રો 55,000 રૂપિયાની રેન્જમાં ફરી એકવાર આવતો જોવા મળી રહ્યો છે, જે ઓલમોસ્ટ 56,000થી 56,500 વચ્ચે વીકની સ્ટાર્ટિંગમાં જોવા મળે એવી સંભાવના હતી, પરંતુ ત્યારબાદ મિત્રો સેલ છે એ શરૂ થવા લાગી અને સતત અને સતત જે વાયદો છે એ નીચો આવતો ગયો. ન્યુયોર્ક વાયદો મિત્રો ઓલ ઓવર જે સ્ટેબલ ચાલતો જોવા મળી રહ્યો છે. અમુક વખત જો નીચે આવે તો ફરી એકવાર જ્યારે કમબેક કરે છે અને ફરી એકવાર મિત્રો જે વાયદો છે એ 67થી લઈને 68-69 ડોલર સુધી ક્લોઝ વીકમાં થઈ જાય છે. એક સારી એવી બાબત છે. હજી પણ જે ન્યુયોર્ક વાયદો છે આ વીક દરમિયાન 70 ડોલરને ટચ નહોતો કર્યો, પરંતુ ઓલમોસ્ટ 70 ડોલર સુધી પહોંચ્યો હતો. તો જે આગામી વીક છે એ દરમિયાન મે બી ન્યુયોર્ક વાયદો છે 70 ડોલર સુધી પહોંચી શકે છે અને આગામી જે અઠવાડિયું છે એ પણ મિત્રો સ્ટેબલ જોવા મળવાનું છે. એમાં પણ કોઈ પ્રકારના સુધારા બજારમાં જોવા નથી મળી રહ્યા. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.